સપ્ટેમ્બર બે હજાર પચીસ અમદાવાદની યુવતી જુઈ દેસાઈએ ભારતનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં દુબઈમાં યોજાયેલ પ્રતિષ્ઠિત મિસ એન્ડ મિસિસ ઇન્ટરનેશનલ બે હજાર પચીસ પેજન્ટમાં તેમણે વીઆરપી પ્રોડક્શનના આમંત્રણ પર ટેલેન્ટ રાઉન્ડ જ્યુરી સભ્ય અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે હાજરી આપી હતી. આ પ્રસંગે તેમને ગેસ્ટ ઓફ ઓનર એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. જુઈ દેસાઈએ પોતાના આનંદની લાગણી વ્યક્ત કરતા કહ્યું કે લાંબા સમયથી કરેલી મહેનત અને રાહ બાદ મળેલું આ એવોર્ડ મારા માટે ખૂબ જ ખાસ છે. આ સફળતા માટે હું મારી માતા પૂર્વીબેન દેસાઈનો ખૂબ આભારી છું. તેમનો સહયોગ અને આશીર્વાદ વગર આ શક્ય ન હોત. તેમણે આ અવસરે વીઆરપી પ્રોડક્શનના ડોક્ટર રીતુ મેડલ અને રાકેશ સરનો પણ આભાર માન્યો, જેમણે પેજન્ટ સુધી પહોંચાડવામાં મદદરૂપ ભૂમિકા ભજવી. જુઈ દેસાઈને નૃત્ય, કલાપ્રેમ અને ક્રિએટિવ આર્ટ્સમાં ખાસ રસ છે. તેઓ બોલિવૂડની અનેક અભિનેત્રીઓ જેવી કે કરિશ્મા કપૂર, કરીના કપૂર, અમૃતા અરોરા, ઈશા દેઓલ, રીમી સેન, દીપિકા પાદુકોણ અને બિપાશા બાસુને પોતાની પ્રેરણા માને છે. ખાસ કરીને પ્રિયંકા ચોપરાને તેઓ બ્યુટી પેજન્ટ ક્વીન અને મોડલિંગ ક્ષેત્રમાં સૌથી મોટી પ્રેરણા ગણે છે. જુઈ દેસાઈએ અંતે કહ્યું કે ગેસ્ટ ઓફ ઓનર તરીકે આમંત્રણ મેળવવું સહેલું નથી. ટેલેન્ટ અને સતત મહેનતથી આ સ્થાન મળે છે. નૃત્ય અને આર્ટ્સ પ્રત્યેનો મારો જુસ્સો અને પરિવારનો સાથ મારી સફળતાનું રહસ્ય છે.
અમદાવાદ. હું જુઈ દેસાઈ, અમદાવાદ, ગુજરાતથી અને હમણાં મેં હાલમાં દુબઈમાં યોજાયેલો મિસ એન્ડ મિસિસ ઇન્ટરનેશનલ આશીર્વાદ કન્સલ્ટન્ટ તરફથી બ્યુટી બ્યુટી કોન્ટેસ્ટ યોજાયો હતો ને એમાં મને ટેલેન્ટ ટેલેન્ટ જ્યુરી મેમ્બર અને પ્લસ મને ગેસ્ટ ઓફ ઓનરનો અવોર્ડ મળ્યો છે અને હું બહુ જ ખુશ છું કે ગેસ્ટ ઓફ ઓનરનો અવોર્ડ એટલા બધા વર્ષો સુધી મેં રાહ જોઈ અને એ પછીથી મને ગેસ્ટ ઓફ ઓનરનો અવોર્ડ મળ્યો અને એમાં હું બહુ જ ખુશ છું. સૌથી વધારે thank you so much to મારી મમ્મી, જેમણે મને ત્યાં સુધી પહોંચાડી. અ, પૂર્વી દેસાઈ, જો કે મારા મમ્મીનું નામ છે. એમણે મને દુબઈમાં અ, મને દુબઈ સુધી પહોંચાડી અને મને એ અવોર્ડ પ્રાપ્ત કરવા માટે મારી બહુ જ મદદ કરી. અને બીજું કે હું જેમના તરફથી ગઈ હતી, વીઆર પ્રોડક્શન, જેમાં રી- અ, રીતુ મેડમ જે ઓનર છે વીઆર પ્રોડક્શનના એ અને રાકેશ સર જે વીઆર પ્રોડક્શનના પણ ઓનર છે, એ બંને જણાએ મને સપોર્ટ બહુ જ કર્યો અને એમના સપોર્ટથી હું એમાં ગેસ્ટ ઓફ ઓનરનો અવોર્ડ લઈને આવીને એ અ, આ અવોર્ડ મારા માટે બહુ જ બહુ જ બહુ જ ખુશનસીબ છું એના માટે કે મને આ અવોર્ડ મળ્યો. એકચ્યુઅલી આ જે ગેસ્ટ ઓફ ઓનરનો જે મને અવોર્ડ મળ્યો એ મને બિલકુલ ખબર નથી કે મારું એના માટે મારું પસંદગી પણ થઈ છે. અને એમાં કેવું હતું કે મને એવું કહ્યું હતું પહેલે અ, એ લોકોએ બે ત્રણ મહિના પહેલા કે તમારું સિલેક્શન થયું છે ટેલેન્ટ રાઉન્ડની જ્યુરી માટે. તો મેં કહ્યું કે સારું. અને એ પણ દુબઈમાં મિસ એન્ડ મિસિસ ઇન્ટરનેશનલ આશીર્વાદ કન્સલ્ટન્ટ તરફથી. તો પછી મેં કહ્યું કે સારું, વાંધો નહીં, હું ટેલેન્ટ રાઉન્ડની જ્યુરી માટે જઈશ. તો હું ટેલેન્ટ રાઉન્ડની જ્યુરી માટે ગઈ અને પછી એ લોકોએ અમ- મ- મને અને મારી મધરને એવું કહ્યું કે તમારી ત- તમારી ડોટરનું ગેસ્ટ ઓફ ઓનર તરીકે પસંદગી થઈ છે. એટલે મારી મમ્મીએ મને એમ કહ્યું કહ્યું કે ગેસ્ટ ઓફ ઓનર તરીકે તને અ, પસંદગી કરી છે, તો હવે આપણે ગ્રાન્ડ ફિનાલેમાં તું આ વખતે ગેસ્ટ ઓફ ઓનર છે. તો I got શોક કે મને ગેસ્ટ ઓફ ઓનરનો અવોર્ડ મળ્યો, જે માટે જે અવોર્ડ માટે મેં એટલા બધા વર્ષો લીધા અને એટલા બધો વેટ પણ કર્યો. બે હજાર નવથી માંડીને અત્યાર સુધીની મારી જર્નીમાં મને સૌથી મોટો અવોર્ડ આ ગેસ્ટ ઓફ ઓનરનો જ મળ્યો. તો મને બહુ જ આમ હોશ ઉડી ગયો હતો કે આટલા બધા વર્ષો થયા, પણ મેં મારું અ, જે મારું જે જુનૂન હતું કે મારે આ વસ્તુ બનવું છે, એ બનતા બનતા પણ મને ટાઈમ લાગી ગયો. પણ આઈ એમ સો હેપી કે મારા મધરે મારી આના માટે મદદ પણ કરી. ટોટલ મારીને ઓગણચાલીસ જેટલા કન્ટેસ્ટન્ટ્સ હતા, thirty nine including Miss, Missus અને મિસિસ પ્લેટિનમ પ્લેટિનમ એ મિસિસમાં હતા અને મિસમાં જે છોકરીઓ મિસ હોય, અ, જે મેરિડ ના હોય ને એંગેજ એંગેજ ના થાય, એ લોકોનું મિસમાં હતું. એટલા સરસ પહેર્યા હતા, પરફોર્મન્સ પણ એક લોકો એ લોકોએ સરસ કર્યું હતું બધામાં. અને પછી જ્યારે ગ્રાન્ડ ફિનાલેનું ખબર પડી કે ગ્રાન્ડ ફિનાલેમાં કન્ટેસ્ટન્ટ્સ લોકોને national costumes round, it's a first round, એટલે I was like કે હવે આ કન્ટેસ્ટન્ટ્સ લોકો કેવી રીતના રિપ્રેઝેન્ટ કરશે પોતાના કન્ટ્રીઝને? So there were different countries different countries contestants was there.